History repeats and repeats. એના વિશે આ છોકરાએ આજે વેન કર્યું છે. સવારનો રાઇમ્સમાં એક પોલીસની ગાડી જોઈ ગયો છે ને, તો એ જ લેવી છે, એ જ લેવી છે. એના વિશે બે શબ્દો મમ્મી કહે છે. શું બા, તમે કંઈક કહેવા માંગતા હતા, કહી દ્યો.
શું કહું? આવા તુંય કજિયા જ કરતો, આવા જ.
આવાજ કરતો?
હા.
મેં કોઈ દી ન કર્યો, મને યાદ જ નથી.
તને ક્યાંથી યાદ હોય? હવે સિવાય મોટો થાય ને આ યાદ રહે તો તને દે. મોટો થાય ને પૂછ તો એ કે મેં કોઈ દી નો કજિયા કર્યા હોય.
શું? ક્યાં પણ? અય, અવાજ કરમાં પેલા શાંતિથી કે ક્યાં જવું છે?
થઈ જાય, જોજે.
હે? તે તારી પાસે કેટલી ગાડીઓ છે? હવે અટાણે ક્યાં ગાડી ગોતવા જાવી? કેવી ગાડી?
કઈ તમે 26 જાન્યુઆરી નવી ગાડી છોડાવવાના અમે તે.
ફિયાની પેલા આપણે ઓલા મોડેલ ગાડી દેતા હોય ને તો મહિન્દ્રા વાળાને કહેવું. ફિયા જાય ને તો કે તમે ઓલી મોડેલ ગાડી દે, ઓલા પાસેથી માગી લ્યો એને કે અમારા છોકરાને રમવા થાહે. એ વેન કરે છે, એને કાચ ખુલે એવી જોઈ છે ભાઈ, પોલીસની ગાડી એવી જોઈ. ટાટામાં, મહિન્દ્રામાં નહીં, સોરી. હા હા, કે એવી ગાડી ત્યાં નહીં હોય તો પછી પાછું જે હું કહું ને એ લઈને વહી આવવાનું, બરાબર? હો. કેવી? કાચ ખોલવા વાળી. કાચ નો ખુલે, કાચ ઓલી ગાડીમાં જ ખુલે. દરવાજો ખુલે એવું કેસ ને? ઓલી બ્લુ ગાડીમાં દરવાજો ખુલે એમ ને? એવી પોલીસની ગાડી ઉપર પોલીસ લખી નાખશું. હાલો. કેવી? તે ક્યાં જોઈ? લેટ. ઓકે. ઊભો થા. નાખી દીધા સેલ? તો નાખે છે. તું શું જો કરસ ને? રિમોટમાં નાખે છે. તે એવી જ કહેતો હતો ને તું, બ્લુ કલરની. એને બ્લુ કલરની જ જોતી હતી ને? હે? હા, બેસ. એવો ડાયો થઈ ગયો ને, એને જોતી હતી મળી ગઈ ને એટલે એ હજી ચાલુ કરે છે, સેલ નાખે છે ને એવું બધું કહે છે. આ બાજુ ભાઈ ચેક કરે છે અત્યારે. સેલ નાખીને તને ચાલુ કરી દે ને બસ. ઉત્સુકતા જો ગાડી આવી ગઈ ને એટલે હવે ઘરે જવાની ઉતાવળ છે ભાઈને બહુ, ક્યારે ઘરે જવું છે. એ કેટલા દી રમીશ? 2 દિવસ કે એક દિવસ? હે શિવ, પડી જાહે તો રસ્તામાં?
નો પડે.
ન પડે? હવે તો નો જ પડે ને બટા.
નો પડે.
એમ હવે ક્યાં બેસીશ, પાછળ કે આગળ?
દીધું.
ભરાવી દીધું. મમ્મીને કે ચાંદલો બાંદલો કરે નવી ગાડી.
વાહ.
એને બ્લુ કલરની જ લેવી હતી, બ્લુ કલરની જ લીધી. બીજી ચાર્જિંગ વાળી હતી એ મેં કીધું લઈ દઉં તો કે એ નહીં, પીળી ને લાલ ને એ આના કરતાં મોંઘી હતી.
આ કેટલા ની?
આ તો 300માં, ઓલી 400ની હતી, પણ એમ ચાર્જિંગ વાળી, ચાર્જિંગ કરીને હાલે. હા, આ સેલ વાળી, હા, ડેલેથી. એટલે આના કરતાં મેં કીધું એ લઈ લઉં ચાર્જિંગ વાળી, તો કે એ નહીં, એને કલર ફિક્સ જ હતો બ્લુ. હા હા હા, શીખવાડીશ આ તો જઈને. હા, પછી લે.
એમ ન હોય, એમ જ હોય યાર. પેલા નીચે ચાલુ કરી રિમોટ. હા, બસ થઈ ગયું.
હવે રિમોટ દબાઈ જઈ, કદાચ હાલવી હોય તાને.
આ હે.
ઉભો રે, ઉભો રે.
આ હે. આ તો ગાડી. અરે પણ આ કેટલાની આવી નવી આ? અરે પણ.
અરે પણ આ તો હાલી હો. મેં કીધું નહીં, ઘીરે નહીં હાલે તો વળી.
જો કેટલા
દબાવીને તો પાછળ જાય.
રોયા.
આ મેં સામે રખાય તો આવે. આ નીચું રાખ.
શું પિયાન ફોન કરવો તો છોકરે ગાડી છોડાવી, તમે છોડાવતા છોડાવતા.
કેમ એમ થાય છે કાના?
એ આમાં એમ જ હોય ને.
ઈ ગલત છે.
પણ આવી હું કામ લીધી?
કેવી?
આવી.
તે કેવી લેવી હતી?
બીજી નહોતી?
એને આ ગમી તો આ લીધી પછી.
તે શેમાં? લેતી.
હા, બસ પણ ભટકાડી.
પણ આ બંધ ઈ મેં તો કરી દીધું, બંધ થવું જોઈએ ને.
એ એમ જ હોય, વાહે વાહે ધોયડું જવાનું. બસ, હા, એમ ધક્કો મારી દેવાનો આપણે.
હાલી.
રેન્જની બહાર જઈને એટલે નથી હાલતી. હા.
આ ઓલું બે એન્ટેનાની ઓલી રેન્જ આવવી જોઈએ.
હા, એ નજીક કંઈક રહેવું હોય છે. મથવા દેવાનું, બે દી હાલે પછી ધક્કા મારી નાખે.
એ ઘડી ગઈ.
માર બ્રેક. હા.
જરીક એને એક જણાને તો ધક્કો.
હવે
અત્યારથી જપતા જપતા આવીને રમી.
રમતા રમતા જમી લેવાનું, મોબાઈલ નહીં જોવાનો, બરાબર શિવો? બરાબર ને? નહીં જો ને મોબાઈલ?
હે લે હા.
હે?
चलो तीसरे ट्राई करते हैं.
હાલો હવે ઓલા ભાઈએ કીધું છે પાછી દઈ જવાની, લાઈ દઈ આવું. લાઈને લાઈ દઈ આવવાની છે. રાયડું નાખમાં.
તો
હે?
તો મારી.
તારી? હા, હવે તોફાન કરતો નહીં ને હાચવજે, ઘાય ન કરતો.
હવે છે એ નહીં પૂરી, એ તો એને જોઈ. બીજી બ્લુ હતી જ નહીં, એક જ હતી. હાલો, ભાઈને મોજ પડી ગઈ છે, જોતી વસ્તુ મળી ગઈ એટલે.
પપ્પા, એક વસ્તુ
કે છોકરાઓના વેને પૂરા કરવા પડે ને. જો કે અટાણે પ્રજા કરાવે એ પૂરા લગભગ કરવા જ પડે અત્યારની પ્રજાના. શું ક્યાં જાતી હે? બહાર જાતી હે, મેં ધક્કો મારતા હું, એવું તો
जाती है तो मैं धक्को मारता हूँ.
હાલે લે, એવું ક્યાં સાંભળી ગયો તું? હે?
મોબાઈલમાં આવે.
શું આવે મોબાઈલમાં?
ટીવી મોબાઈલમાં એવું જ આવે.
શું આવે? બોલ એકવાર, બોલ પાછું, નકર હું ગાડી લઈ લઈશ. બોલ તો હું. તું બોલ્યો તો એ બોલ, નકર ગાડી લઈ લઉં. લાવો તો પેલા બોલ.
મેં બહાર જતા બોલી લે ફટાફટ.
ફટાફટ બોલી લે, નકર હું લઈ લઉં. લાવો, બોલ પેલા. લાઈ, લાવો, લઈ લઉં. તો બોલ પેલા, હું આવે મોબાઈલમાં?
આવું આવે.
હું આવે? ઓલું બોલવાનું.
આવું આવે.
એમ નહીં, એ મોબાઈલમાં શું બોલે? મેં બહાર જાતા હું, ચલો ચલતી હે એમ.
હા, એવું આવે.
ઠેક, મેં બહાર જાતા હું.
मैं बाहर जाता हूँ.
हाँ।
चलो चले.
ચલો ચલે.
बॉक्स ले ले हैं.
हाँ।
और चलो चले.
આ કાર્ટૂનની અસર બધી. ઓમાં જોયું હોય ને એ.
દિયો.
ચલો બાળકો, આ ખોખામાં નાખો.
ખોખામાં નાખવાનું પપ્પા.
કાં?
નથી નાખવાનું.
તો ચાલો બાળકો, હવે એ મૂકવાનું નથી, કંઈ હોવાનું નથી હવે, કે આજ તો હોવું નહીં પડે ને જમવું નહીં પડે. કાં મોજે દરિયા.
આહા.
સવારનો રાઇમ્સમાં જોઈ ગયો હતો ને, ઓલે કાર્ટૂનમાં આવી ગાડી હાઈનનો.
સોમનાથનું ઈ કહેતોય તો.
ઠેક.
ટ્રેનમાં ગયા તા મેં તે પણ નહોતી લઈ દીધી.
ઠેક, આ બધું સોમનાથનું હતું, ન્યા જોઈ ગયો તો, ન્યા વેન કર્યું હતું ને વળી પાછું કાલ હાંજે મમ્મીને કહેતો હતો ને સવારે પછી
ચલો બાળકો. ખાવાનું.
મને એ બતાવતો હતો. ઉઠીને સીધો રોવા માંડ્યો, મારે એ ગાડી લેવી છે, ગાડી લેવી છે. ઠીક ખાસ ને હે, ધીમે હાલ, હોયના નાકામાં આવી જાય, જી કે હોય એ બધું કરવા તૈયાર. કાંઈ.